નમસ્કાર મિત્રો, Informative Gujju ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, હવે આપ સૌ જાણો છો એ રીતે પી એમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અઢારમો હપ્તો જમા થવામાં ફક્ત ત્રણ દિવસની જ વાર છે. જે રીતે સરકારશ્રીએ જણાવ્યું છે કે પી એમ કિસાન સન્માન નિધિનો અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ જમા કરવામાં આવશે. આપ પી એમ કિસાન યોજનાની ઓફિશિયલ પોર્ટલ ઉપર પોસ્ટર જોઈ શકો છો. જે રીતે તેની અંદર જણાવવામાં આવ્યું છે કે નવ પોઈન્ટ પાંચ કરોડ લાભાર્થી કિસાનો કો વીસ હજાર કરોડ કી ધનરાશિ ટ્રાન્સફર કી જાએગી. હા ખેડૂત મિત્રો, તો આપ જોઈ શકો છો કે સાડા નવ કરોડ લાભાર્થી ખેડૂતોને વીસ હજાર કરોડની રાશિ જમા કરાવવામાં આવશે અને આ યોજનાની શરૂઆત પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ મહારાષ્ટ્રના વાશિમ નામની જગ્યાએથી થશે.